સત્તાના શિખર ઉપર બેઠેલા જે લોકો અત્યારે ન્યાય કરી રહ્યા છે એ લોકો અમને ન્યાય આપશે એવી આશા સાથે આપ મીડિયાના ભાઈઓને અમે જણાવીએ છીએ કે કનુ દેસાઈ જે ભાજપની એક મીટિંગમાં જાહેરમાં કોળી સમાજ વિશે અપમાનજનક શબ્દો કહે છે તો અમારો કોળી સમાજ વર્ષોથી ભાજપને સેંકડો ધારાસભ્યો અને સંસદ સભ્યો ચૂંટીને આપે છે અને જ્યારે જયારે કોળી સમાજને ભાજપે હાકલ કરી છે ત્યારે કોળી સમાજે અન્ય સમાજના વ્યક્તિને પણ ખોબલે ને ખોબલે મત આપ્યા છે જેમ કે બાબરાની અંદર જનક તળાવિયાને મત આપવાના હતા તો કોળી સમાજે પાછી પાની નથી કરી તો અમે હરેક જગ્યાએ કોળી સમાજ ભાજપને કામ આવીએ છીએ એના બદલામાં કોળી સમાજે ક્યારેય કરતા ક્યારેય ભાજપ પાસેથી મોટા કોન્ટ્રાક્ટ કે કોળી ઠાકોર વિકાસમાં મોટું ફંડ કોઈ વસ્તુ નથી માંગેલું અમે ગુલામ જેવી સ્થિતિમાં મજૂરી કરીને અમારું પેટ ભરી લઈએ છીએ કોઈ દિવસ સરકાર પાસે હાથ નથી ફેલાવતા અમે અમારું પેટ અમારી જાતે રડીએ છીએ મુખ્ય મુદ્દો એ જ છે કે અમે કાંઈ નથી મહેગું છતાંય આ લોકોએ અમને અમારું અપમાન શું કામે કર્યું ખરેખર ભાજપ તાનાશાહી લાવી રહી છે છત્રીઓનું અપમાન કર્યા પછી હવે કોળી સમાજનું અપમાન કરવાનું કોળી સમાજનું અપમાન કર્યા પછી કોનું કોનું કરવાનું એનું કાંઈ લિસ્ટ બનાવ્યું છે તો હવે આ તકે અહીં કનુ દેસાઈને અમે જાહેરમાં જેમ મંચ ઉપર ચડીને કોળી સમાજનું અપમાન કર્યું છે એવી જ રીતે મંચ ઉપર ચડીને કોળી સમાજની માફી માંગે અને ભાજપ જેવો પક્ષ મારે શીખવાડવાનું નથી કે શું કરવું તો એની સામે ભાજપે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ અને કનુ દેસાઈને ભાન કરાવવું જોઈએ અને બીજા આગેવાનોને કહેવું જોઈએ કે કોઈ પણ સમાજનું લોકશાહીમાં અપમાન કરી શકાય નહીં એકત્રિત થયા છત્રીય જેવી રીતે એકત્રિત થયા છે એવી રીતે એકત્રિત તમે કેટલા થશું મને ખબર નથી કેમ કે અમારી પાસે ટૂંકી વ્યવસ્થા છે અમે એટલા બધા કેપેબલ કોળી સમાજ નથી પણ એક વસ્તુ તો અમે કરી શકીએ ધારીએ એને હરાવી શકીએ કોળી સમાજ પાસે મતની તાકાત ખૂબ મોટી છે અને આ મતની તાકાતનો અમે લોકશાહી ઢબે જો ભાજપને જીતાડવા માટે તડકામાં ઉભા રહીને મત આપી શકતા હોય તો એને હરાવવા માટે વેલા ઉઠી અને જય ભવાની જય માંધાતા કરી અને સાહેબ ભાજપની વિરુદ્ધમાં મતદાન તો કરી શકીએ એટલી તો અમારી તેવડ છે જ રહેવાની હોત જા હું લોકશાહી જીવેતા હું